ગણતરીના દિવસોમાં વર્ષ બે હજાર ત્રેવીસ પૂર્ણ થશે અને નવું વર્ષ બે હજાર ચોવીસ શરૂ થશે, ત્યારે તમારા મનમાં પણ પ્રશ્ન હશે કે આ નવું વર્ષ તમારા માટે શું લાવશે? નવા વર્ષમાં તમારું ભાગ્ય બુલંદ રહેશે કે સમસ્યાઓ વધશે? તો ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ચોવીસમાં રાશિ ચક્રની બાર રાશિ માટે કેટલું શુભ છે. આ વર્ષનો કયો સમય તમારા માટે સૌથી સારો સાબિત થશે? મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે ગત વર્ષ બે હજાર ત્રેવીસ કરતા નવું વર્ષ બે હજાર ચોવીસ સારું રહેશે. બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનો મેષ રાશિના લોકો માટે સર્વશ્રેષ્ઠ રહેશે. આ મહિને તમને સુખ, શાંતિ, સમૃદ્ધિની અઢળક તકો મળશે. આ લોકોને આવતા વર્ષે વિદેશ જવાની તક પણ મળી શકે છે. વૃષભ રાશિ. બે હજાર ચોવીસમાં વૃષભ રાશિના લોકો માટે એપ્રિલ મહિનો શુભ રહેશે. વૃષભ રાશિના લોકો એપ્રિલ મહિનામાં કારકિર્દીમાં ઊંચાઈઓ પ્રાપ્ત કરશે. આ સમયે નવો વ્યવસાય પણ શરૂ કરી શકો છો. મિથુન રાશિ. મિથુન રાશિ માટે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શ્રેષ્ઠ રહેશે. મિથુન રાશિના લોકો આ સમયે આર્થિક લાભ થશે. તમે તમારા મનની બધી જ ઈચ્છાઓ પૂરી કરી શકશો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે જુલાઈ બે હજાર ચોવીસ શ્રેષ્ઠ મહિનો રહેવાનો છે. આ સમય દરમિયાન તમે કારકિર્દીમાં ઘણી નવી તકો મળશે. તમારા જીવનમાં આ સમયે સુધારો જોવા મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોનું નસીબ આવતા વર્ષે ઓગસ્ટ મહિનામાં ખુલશે. આ સમયે તમને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમે ઓગસ્ટમાં તમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરી શકશો. તેમજ બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. વેપારીઓ વેપારમાં સારો નફો મેળવી શકે છે. કન્યા રાશિ. વર્ષ બે હજાર ચોવીસમાં કન્યા રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો સર્વશ્રેષ્ઠ રહેશે. આ મહિને તમારી પ્રગતિ આસમાને હશે. આ મહિને સંબંધ પણ મજબૂત બનશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળવાની પ્રબળ સંભાવના છે. વેપાર માટે પણ સમય સારો છે. તુલા રાશિ. આગામી વર્ષ બે હજાર ચોવીસમાં તુલા રાશિના લોકો માટે ઉત્તમ સાબિત થશે. કારકિર્દીમાં સુવર્ણ તકો મળશે. અધૂરા કામ પૂરા થતા રાહત અનુભવાશે.
તુલા રાશિના જાતકોને આવતા વર્ષે ઓક્ટોબર મહિનામાં ભાગ્યનો સાથ મળવાનો છે. આ મહિને તમે તમારા સપના પૂરા થતા જોઈ શકો છો. તમે તે વસ્તુઓ ખરીદશો જેને લઈને મનમાં ઈચ્છા હતી. વૃશ્ચિક રાશિ. વર્ષ બે હજાર ચોવીસમાં વૃશ્ચિક રાશિના લોકો માટે કેટલાક સારા સમાચાર લઈને આવી શકે છે. જે લોકો લાંબા સમયથી નોકરી બદલવા માંગતા હતા તેઓ હવે સફળ થશે. વૃશ્ચિક રાશિના લોકો આવતા વર્ષે નવેમ્બર મહિનામાં પ્રગતિ કરશે. આ મહિને તમે તમારી જાતને સફળતાના શિખરે જોશો. લગ્નના પણ યોગ બની રહ્યા છે. ધનુ રાશિ. નવેમ્બર બે હજાર ચોવીસમાં ધન રાશિ માટે શ્રેષ્ઠ મહિનો છે. આ મહિને તમારા જીવનમાં એક પછી એક ખુશીઓ આવતી રહેશે. તમારી કારકિર્દીનો ઉત્તમ તબક્કો આ સમયે જોવા મળશે. મકર રાશિ. બે હજાર ચોવીસમાં જૂન મહિનો શરૂ થતાં જ મકર રાશિના લોકો માટે ભાગ્યના દરવાજા ખુલશે. આ સમય દરમિયાન તમે અલગ અલગ સ્થળે પ્રવાસ કરશો તેવી પણ સંભાવના છે. પ્રેમ સંબંધમાં પણ તમને સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ સાબિત થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માર્ચ બે હજાર ચોવીસમાં પ્રગતિના શિખરે પહોંચી શકે છે. આ સમયે તમે તમારા મનની બધી જ ઈચ્છાઓ પૂરી કરી શકશો. તમે તમારા જીવનસાથી સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. મીન રાશિ. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મીન રાશિના લોકો માટે લાભકારી રહેશે. આ સમય દરમિયાન તમે સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરશો. તમને અચાનક ધન લાભ પણ થઈ શકે છે.